હું નાની હતી ત્યારે મારા દાદીમાં છે તે આ નાસ્તો મને શિયાળાની સિઝનમાં ખૂબ જ બનાવી દેતા અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગતો. જો તમે 2-3 ટમેટાં ખાઈ લેશો તો તમને કલાકો સુધી ભૂખ પણ નહીં લાગે. તો વેટ લોસ કરવા માંગે છે તેના માટે તો એકદમ બેસ્ટ રેસીપી છે. તો અહીંયા આ રીતના લાંબા ટમેટાં લેવાના છે, તેનું પાછળનો ભાગ થોડો હટાવી દેશું, ડીટીયાનો ભાગ, અને આ રીતે ચોરસ કટ લગાવી દેશું. તો ચાલો જોશું રેસીપી. તો અહીંયા એક બાઉલની અંદર આપણે પૌવા લીધેલા છે, જે આપણે પૌવા બટેકા બનાવવા માટે લઈએ છીએ, ચોખાના પૌવા, તે આપણે અહીંયા 1.5 કપ લીધા છે. પૌવાની અંદર આપણે પાણી ઉમેરી દેશું અને હળવા હાથે તેને ધોઈ લેશું. પૌવાને ધોવા ખૂબ જ જરૂરી છે, કારણ કે તેની અંદર ખૂબ જ પ્રમાણમાં કચરો હોય છે. તમે જોઈ શકો છો અહીંયા પાણી આપણું આ રીતનું સફેદ થઈ ગયેલ છે, તો આપણે તેને સારી રીતે ધોઈને હટાવી દઈશું અને આ રીતે કાણાવાળા વાસણની અંદર કાઢી લેશું પૌવાને. પૌવાને બહુ હાથેથી દબાવીને આ રીતના મેશ નથી કરવાના, આપણે તેને હળવા હાથે ધોઈને કોરા કરી લેવાના છે. 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ પછી આપણે ફરી બાઉલની અંદર પૌવાને એડ કરી દઈશું અને તેમાં મસાલા કરીશું. તેની અંદર થોડા લીલા ધાણા એડ કરવાના છે. લીલા ધાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને 2 ચમચી અહીંયા ટોપરાનું ઝીણું ખમણ એડ કરવાનું છે. અડધી ચમચીથી થોડી ઓછી એવી હિંગ, સ્વાદ અનુસાર નમક અને થોડો હળદર પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર અને થોડો શેકેલા સિંગનો ભૂકો અને 2થી 3 ચમચી આપણે ખાંડનો પાવડર એડ કરી દઈશું અને એક લીંબુનો રસ. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. શેકેલા સિંગદાણાને આપણે હળવા હાથે જ ક્રશ કરવાના છે, વધુ પડતા ક્રશ ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડો દરદરો જ પાવડર રાખવાનો છે. તો આ રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈ પછી આપણે 5 મિનિટ માટે પૌવાને રેસ્ટ આપી દઈશું. 5 મિનિટ પછી આપણે જે ટમેટાં રાખેલા હતા તેમાં આ પૌવા સ્ટફ કરવાના છે. તો અહીંયા આપણે બધા જ ટમેટામાં કટ લગાવી લીધેલા. 5 મિનિટ પછી આપણે ટમેટાની અંદર આ રીતના પૌવા સ્ટફ કરી દઈશું. જેટલા પૌવા સમાય તેટલા આપણે સ્ટફ કરી દેવાના. આ નાસ્તો બનાવવામાં તમારે ગેસ જલાવવાની પણ જરૂર નથી. તો જ્યારે મહેમાન આવવાના હોય ત્યારે તમે આ નાસ્તો બનાવશો તો મહેમાન એકદમ ખુશ થઈ જશે. અને આ નાસ્તો તમે ક્યારે પણ ટ્રાય નહીં કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસીપી. મારા દાદીમાં છે તે મને તો આ નાસ્તો શિયાળામાં ખૂબ જ બનાવી દેતા હતા. આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ રીતે આપણે સારી રીતે દબાવી દબાવીને પૌવા ભરી દઈશું. આ જ પ્રોસેસથી આપણે બધા ટમેટાની અંદર પૌવા ભરીને તૈયાર કરી લેશું. આ પૌવા બનેલા છે તે તમે એમનેમ પણ ખાઈ શકો છો, જો તમારે ટમેટાની અંદર સ્ટફ ન કરવા હોય તો. આ રીતે બનેલું સલાડ તમારે જ્યારે સર્વ કરવું હોય તેથી 10 મિનિટ પહેલાં જ તમારે બનાવીને રાખી દેવાનું, જેથી ટમેટાનો બધું જ્યુસ છે તે તમારા પૌવાની અંદર આવી જાય. અને જ્યારે સર્વ કરીએ ત્યારે આપણે થોડા પૌવા પણ આ રીતે અલગથી પ્લેટની અંદર સર્વ કરીશું. ઉપરથી ઝીણી સેવ અને થોડા દાડમના દાણા છાંટીશું, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે. તો તૈયાર છે આપણા ટમેટાનું સલાડ. તમે વેટ લોસ કરવા માંગો છો તો તમારા માટે આ બેસ્ટ ઓપ્શન છે. આ રીતે બનેલું સલાડ તમે ખાઈ લેશો એક પ્લેટ તો તમને કલાકો સુધી ભૂખ પણ નહીં લાગે અને પેટ એકદમ ભરેલું રહેશે. આની અંદર આપણે વધુ તેલ મસાલાનો યુઝ નથી કરેલો, એટલે એકદમ બેસ્ટ રેસીપી છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા નવા વીડિયો સાથે.